નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા પાંચસો પચાસથી પાંચસો પચાસ, રાપર પાંચસો બારથી પાંચસો બાર, મોડાસા પાંચસોથી પાંચસો બોતેર, ખેડબ્રહ્મા પાંચસો પાંત્રીસથી પાંચસો નેવું, ભિલોડા પાંચસો વીસથી છસો ત્રીસ, ઉપલેટા ચારસો પચાસથી ચારસો નવ્વાણું, ઈડર પાંચસો ત્રીસથી છસો છોતેર, વડાલી પાંચસો ત્રીસથી પાંચસો ચુમ્મોતેર, કુકરવાડા પાંચસો એંસીથી પાંચસો પંચ્યાસી, ભેસાણા પાંચસોથી પાંચસો એકાવન, કલોલ પાંચસો બેતાલીસથી પાંચસો એંસી, બાબરા ચારસો પંચાણુંથી ચારસો પંચાવન, આંબલિયાસણ પાંચસો એકથી પાંચસો છપ્પન, મહેસાણા ચારસો નેવ્યાસીથી ચારસો નેવ્યાસી, મોરબી ચારસો બાવનથી પાંચસો બોતેર, હિંમતનગર પાંચસોથી છસો છવ્વીસ, હળવદ ચારસો ચાલીસથી પાંચસો પચીસ, પાલીતાણા ચારસો પચાસથી છસો, બહુચરાજી પાંચસો અગિયારથી પાંચસો એકવીસ, જોટાણા ચારસો પંચ્યાસીથી ચારસો પંચ્યાસી, માણસા પાંચસો ત્રીસથી પાંચસો સિત્તેર, પાલનપુર પાંચસો એકવીસથી પાંચસો સિત્યોતેર, જામજોધપુર ચારસો નેવુંથી પાંચસો ચાલીસ, વાંકાનેર ચારસો પચાસથી પાંચસો સાડત્રીસ, જામખંભાળિયા ચારસો વીસથી ચારસો ત્યાસી, ગુંદરી પાંચસોથી પાંચસો અઠ્ઠાવન, ભાવનગર પાંચસો ઓગણત્રીસથી છસો એકાવન, હારીજ ચારસો પંચાણુંથી પાંચસો પચીસ, ઇકબાલગઢ પાંચસો વીસથી પાંચસો અડસઠ, ડીસા પાંચસો દસથી પાંચસો છપ્પન, દિયોદર પાંચસો સાહીઠથી પાંચસો પાસઠ, વિજાપુર પાંચસો ત્રીસથી છસો બાર, સિદ્ધપુર પાંચસો પંદરથી પાંચસો સાડત્રીસ, શિહોરી પાંચસો નેવુંથી છસો ત્રીસ, થરા પાંચસોથી પાંચસો સિત્તેર, જામનગર ચારસોથી પાંચસો છેતાલીસ, તળાજા ચારસો છેતાલીસથી પાંચસો પંચ્યાસી, તલોદ પાંચસો એકવીસથી છસો તેર, વિરમગામ પાંચસો સાહીઠથી પાંચસો પંચ્યાસી, પાંથાવાડા પાંચસો ચાલીસથી પાંચસો સાઠ, કડી પાંચસોથી પાંચસો એક્યાસી, પાટણ પાંચસોથી પાંચસો પંચોતેર, કોડીનાર ચારસો પચાસથી પાંચસો એકતાલીસ, બોટાદ ચારસો સિત્યોતેરથી છસો નવ, રાધનપુર પાંચસો એકથી છસો પાંચ, વિસનગર પાંચસો અગિયારથી છસો બાવીસ, ખંભાત નવસો પચાસથી અગિયારસો દસ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.